તો રામ રામ દોસ્તો, કેમ છો તે બધા? તો આજે હતી જન્માષ્ટમી એટલે કે કોનુડાનો બર્થડે હતો અને અમે જરા રોને કેમ કે એ આવતા હતા કલાકારને ને ફોડતા મટકીને કલાકારમાં આવતા ફૂમતો થોડાક થોડાક વાયરા બી આવતા હે, થોડાક થોડાક વરસાદ બી આવતા. તો રોનેર પહોંચી જાય ને બે માં બે સરખી ઊભું કરીને મટકી બોચી કાઢી હતી. હવે કલાકારની વાટે જ જોતા. આ છે રોનેર શંકર ભગવાનનું મંદિર. અમે નેસે ઉભે ઉભે કળના છે એટલે સડી ગયા કોકના ઢાબા ઉપર. એમાં પાછો બે મહિને તો વરસાદ નતો આવતો અને આજે જ વરસાદ આવ્યો જે દાડે મટકી. સિંગર મહેન્દ્રસિંહ કલાકાર એટલે કે ભૂમતા આકો આવી ગયા. ઓણીમાં કા ડીજે વાળા બી હુજ બોલાવતા હતા અને વરસાદ પણ હુજ બોલાવતો આવતો હતો.
હા, મારું રોનેરા.
કમ્પ્લેટ મટકી ફોડી રહીને વરસાદ દે તળી બોલાવવા મળે, હુજ બોલાવતો આવતો. વરસાદ આવતો હતો એમાં ફૂમતા કાન મેલીને બધો ઉડી ગયો. અમે બેસી ગયો કોકમાં. તો હમણાં મકા તો વરસાદે દે તળી બોલાવીને તળાવ ભરીને મેલી લીધા. પોણી થઈને હુહરો નીકળ્યો ઠીક મારે સાચી સાચી પોણી આવતો.
कौन है ये लोग, कहां से आते हैं?
તો હમો વાઈન ચાર ઠપ કરી પરી ગરમ ગરમ જેમ કે આવતી ધાડ એટલી ઢાઢ સડી પડી ને કે કપે હાથમાં રહે એમ નહીં. રોને તો રોને પણ હમોમાં વરસાદ આવેલો છે દાબી. પણ હારું એ ખબર નહીં પડતી અમારા ગામમાં જ કેમ વરસાદ નહીં પબળી લીધો ને આપણા ગામમાં પણ વરસાદ નાખી દીધો. આમાં કા બની રહ્યા કૃષ્ણ ભગવાન, અમારામાં કા આવાજ બની મળી. બીજો અલગમાં ફોલો કરતા હતા.